મળે આ ગામના રહ્યા ને એ આ વાસીદું ને એવું કરું ને તે વાતું કરે છે. હું કઈક બીજો ધંધો કરું તો?
અને બીજો ધંધો આવડે છે?
બીજો ધંધો રહ્યો ને કદાચ ચોરી કરવાનો આવડે.
તને ચોરી કરતા ન આવડે, કેમ હંગરા કેમ નહીં. તું પકડાઈ જાય ને તો મારે ઠપકો સાંભળવો પડે.
મળે મને રહ્યો ને તમે એક મોકો આપો, હું તમને ઠપકો નહીં આવવા દઉં. અને જો ઠપકો આવશે ને તો પછી વાસીદું કરીશ.
લપ લીધી તું નહીં મેં. ચાલો પાછો આવ્યો ને તો વારો છે.
એ હો મળી.
લાય ગામમાં આયલો જાવ, જો મને કોક ભારે અને દાડીનું કે ને તો વીયું જવું છે. મારી બેટી શું મૂંઝવણ આવી ગઈ છે.
મારું બેટું મારે થઈ ગયું છે મોડું, બસ ન હોય જાય તો સારું. મારે જવું છે ગામ.
મારું બેટું, હું મારી માન કહીને તો આવ્યો હતો કે હું ચોરી કર્યા વિના પાછો નહીં આવું, પણ મારે ચોરી કરવી ક્યાં? આમ જવા દે.
મારો બેટો આ સક્કર વક્કર થાય છે, નક્કી આના ઠેલામાં રૂપિયા ઝાઝા હોય.
હા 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 હા, આ ગોબરો નો આવ્યો અને આ કાનો નો આવ્યો, એકલે એકલે દીએ નથી જાતો. કરવું શું? કાંડવાલી બેસ બેસ. કેમ આજ વાસીદું નથી કરવાનું? અટાણમાં નીકળી ગયો. એ હું તો કહું છું એ ભેંસને નાતરે દઈ દે, હવે ઢાંઢો થયો, વાસીદું કરી હારો ન લાગી.
પણ આમ જો ભીમલા, મારી માં રહ્યા ને ઈ ભેંસ નથી દેવા દેતા, મને મારે જ ઘણી દઈ દેવી છે.
આમ જો ડોલી, ત્રીસ હજારમાં દેવી હોય તો મારી પાસે બે કલાક છે.
આમ જો ભીમલા, તારી હજારની તું વાત જ ન કરતો. ઈ ભેંસ ને મારી માં પચાસ હજાર થી દેવાના જ નથી.
એ પચાસ હજાર કોઈ ન દે,
તને નો ખબર હોય ભીમલા, અમને અડતાલીસ હજાર ની માગીને તોય નો દીધી.
પણ એના શીંગડા કેવા છે.
એ ગમે એવા શિંગડા હોય, મારે ક્યાં તારા હારે માથાકૂટ કરવી.
મારો દીકરો તો વાંહે પડી ગયો.
મારો દીકરો મણ મણ ઠેલો પઠાયો તો આ લઈ ગયો.
મારી બેટી ઊંઘ આવી જાય, નક્કી બસ વહી ગઈ હોય. લાય ઘીરે વહી જાઉં.
બટા ચોરી કર્યાનો મેર પડ્યો.
ના મળે, આમ જો મળે, એક ઠેકાણેથી મેં એક ઠેલો ઉપાડ્યો ને અને લઈને હું ઘીરે જ આવતો હતો, તો મારો દીકરો રહ્યો ને એક દેખી ગયો ને, તે મારો દીકરો મારી વાયન વાય વાયન વાય હાલ્યો આવે. તે ઓલો ભીમલો નો રહ્યો, એને બે ઘડી વાતો કરવા ઉભો રહ્યો ને તે મારી બઠાવી ગયો મારી પાસેથી ઠેલો ઈ.
નહીં હારું,
પણ પછી મારે શું થયું ખબર છે? હું રહ્યો ને એ ઠેલા વાયન વાય હું ગયો. મેં કીધું ને એ મેકવો જ નથી, લઈ જ લેવો હે. તે મારા દીકરે કાંઈ નહીં, મેં જ્યાં ઓલી જાડી પાસે લીધો હતો ને ત્યાં જઈને પાછો મેક દીધો અને એ મેકીને વિયો ગયો. તે મને મને એમ થયું કે આ રહ્યું ને હજી હું લઈ લઉં. તે જ્યાં હું આમ કરીને હરવી હરવી લેવા ગયો ને તો તો મારા દીકરાને જાડી પાટ દઈને જાગી ગઈ અને હું પછી મળી ઠેલો લીધે એને ગીરવી આવ્યો.
તને કાંઈ ધંધો નહીં આવડે, મંડવા સીધું કરવા.
મારું દીકરું મારા ભાગમાં તો વાંચી જ લખ્યું હે.
有人。